હાલો યુટ્યુબ ફેમિલી, બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. બધા કેમ છો? મજામાં મજામાં જઈશો. તો મિત્રો જુઓ, એક નવા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. અને જુઓ મિત્રો, હવે આપણે અત્યારમાં બ્લોગ બનાવવાનું કરી દીધું છે ચાલુ. ને મિત્રો, આજના બ્લોગમાં છે ને આપણે જવાનું છે દિયાલ ગામની અંદર, જ્યાં કે ત્યાં વાવડીવાળા મેલડીમાં આવેલા છે. તો મિત્રો, વાવડીવાળા મેલડીમાંના દર્શન કરવા જવાનું છે અને ત્યાં અમારે એક યુટ્યુબર છે, એ યુટ્યુબરને મળવા જવાનું છે. તો મિત્રો, ઠેઠ સુધી વ્લોગમાં બિના રહેજો, ત્યાં જઈને તમને બતાવું. હાલો મિત્રો. હાલો મિત્રો, ફાઇનલી જો બીજા છે આપણે મેરડીમાના મંદિરે. તો વાવડીવાળા મેરડીમાનું મંદિર આવી ગયું છે અને મિત્રો, હાલો તમને બધાને દર્શન કરાવું, વ્લોગમાં બિના રહેજો. મિત્રો, આ રીતનું મંદિર છે આપણે, જુઓ મેરડીમાનું સરસ મજાનું મંદિર છે. જો આ રીતનું મંદિર છે આપણે, આ બધી ધજા છે, ત્યાં શ્રીફળ વધારવાનું છે. આવું મોટું છપ્પર છે મિત્રો, જોઈ શકો છો. વ્લોગમાં આગળ બન્યા રહેજો. તો ફાઇનલી મિત્રો, જો હવે આપણે પૂગી ગયા છીએ લાલભાઈના ઘરે અને આપણે શ્યામજીભાઈના ઘરે. તો મિત્રો છે ને આપણે હાલો શ્યામજીભાઈ થોડીક વાતચીત કરીએ.
તો ફાઇનલી આપણી ઘરે મહેમાન આવી ગયા છે. તો અમારે સેજલબેન એ બધી ચા પાણી બનાવે છે, પછી મહેમાનને ચા પાણી પાઈ દઈ. તો જો અમારે ઓલા પણ સેજલબેન ચા બનાવી રહ્યા.
સેજલબેન જો આપણે ચા બનાવે છે. શું કહેશો સેજલબેન? હાલો હાલો બેન જો ચા બનાવી નાખે એટલે આપણે મસ્ત ચા પી લઈએ અને થોડી ઘણી વાતચીત આપણે લાલભાઈ રે કરીએ. લાલભાઈ બેઠા છે ખાટલે. હાલો શામજીભાઈ પણ બહુ સારા એવા બ્લોગ બનાવે છે. એમની ચેનલનું નામ છે દરિયાની મોજ છે. તો બરાબર. તો મિત્રો છે ને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયો બહુ સારા બનાવે છે. હા, એટલે અમારે શું કહેવાય મળવા આવવું પડ્યું. મેં તો હજી હમણાં નવી નવી જ શરૂ કરી એટલે મને કાંઈ બહુ અનુભવ ન હોય, પણ આપણે શામજીભાઈ પાસેથી થોડી ઘણી શિખામણ લેવા આવ્યા છીએ.
સપોર્ટ કરજો.
હા, બધા સપોર્ટ કરજો. તો મિત્રો હાલો વ્લોગમાં આગળ બિના રહેજો.
તો જો ફેમિલી, અમારે સેજલબેન હે ને ચા બનાવી નાખી મસ્ત મજાની. તો હવે મહેમાનને પાઈ દઈએ આપણે. બસ બસ. તો જો તો મહેમાન છે ને ચા પાઈ છે અમારે સેજલબેન. તો ચાલો કંઈક વાતો સીધું કરી અને બાકી મહેમાન જો ચા પી લઈ.
સેજલબેને બનાવી નાખી છે ચા મસ્ત. અને હવે જો આપણે પહેલી મસ્ત ચા પીવાની, તમે બધા હાલો ચા પીવા.
તો ચાલો ફેમિલી, બધા આપણે ચા પી લઈ, પછી આપણે જઈએ મારા કાકાની ઘરે જઈએ ને.
હા, જઈએ મળવા.
હાલો તો જઈએ.
હાલો મિત્રો, હવે આપણે જો ફાઇનલી નાનજીભાઈના ઘરે એને મળવા માટે આપણે જઈએ છીએ. અને નાનજીભાઈનું ઘર હાલો તમને હું બતાવું. તો આવું કંઈક નાનજીભાઈનું બધે બગીચો છે. આપણે આવી ગયા છીએ નાનજીભાઈના ઘરે. જો આપણે આવી ગયા છીએ નાનજીભાઈને મળવા માટે. જય માતાજી નાનજીભાઈ, મજામાં?
મજામાં હો ભાઈ.
તો મિત્રો, હવે આપણને નાનજીભાઈ કંઈક કહે આપણને યુટ્યુબર વિશે.
તો બધા સપોર્ટ કરજો, અમને સપોર્ટ કરો ને આમ આવડાભાઈને બધા સપોર્ટ કરજો. મને ઓળખતા હોય ખાસ કરીને કોમેન્ટ કરજો કે અમે તમને ઓળખીએ છીએ. આવડાભાઈને કોમેન્ટ કરીને કહેજો એટલે ઈવડે એને મજા આવે, મને થોડી ઘણી મજા આવે. અહીંયા તો બધા બેસી જાય લેન્સરમાં.
જો.
સંજયભાઈ, એક વાર તો બસ પાણી આવી ગયું છે.
જો બેન આપણે પાણી દેવા આવી ગયા છે.
હા, બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. ને આમાં ઘરે મહેમાન આવ્યા છે તો ચા પાણી તો પાવા જ જોઈએ.
હા.
તો પેલા પાઈ દઈ પાણી ને પછી પાવું ચા.
વાહ. તો જો મહેમાન પાણી પીવે છે અને અમે નેન્સી ને નૈના બેન જો હિંચકો ખાય છે. આવી રીતના ભાઈ બગીચો છે, ટાઢો પર નથી, તડકો થઈ ગયેલો, એવા મહેમાન અહીંયા પીગ્યા છે. કઈ વાંધો નહીં, તમને અપડેટ આપશે ઘણી ખરી. અને રેગ્યુલર સપોર્ટ કરતા રહો. ચેનલમાં નહીં હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, આવનારા વિડીયા મસ્ત આવી છે.
તો ફાઇનલી મિત્રો, જુઓ હવે આપણે બધાને મળીને આવી ગયા છે દરિયા કિનારે અને દરિયા કિનારાનો નજારો છે બહુ મસ્ત. અને હાલો તમને હું બતાવું. જો મિત્રો, આવો કંઈક મસ્ત નજારો છે. અને જો આપણે લાલભાઈની બોટ, નાનજીભાઈની બોટ, બંને બોટો પડી છે. તો તમને હું બતાવું. જો આવી સરસ મજાની બે બોટ છે. આ બોટમાં એ કામ કરે છે મિત્રો. તો આવું કંઈક છે બધું. મસ્ત મસ્ત નજારો આવે છે અહીંયા દરિયાનો મિત્રો. વાતાવરણ એકદમ સારું છે. તો સને મિત્રો, હવે વ્લોગમાં ઠેઠ સુધી આગળ બન્યા રહેજો. હાલો હાલો મિત્રો, તો જો ફાઇનલી હવે છે ને આપણે પૂગી ગયા ઘરે. ઘરે પૂગી ગયા અને હવે નૈનાને હાલો આપણે પૂછી કે શું કહે છે.
તો જો અમે તો લાલભાઈને મળી અને ઘરે આવી આવ્યા છીએ. તો હવે આપણો બ્લોગ થઈ છે અહીંયા પૂરો. તો અમારો બ્લોગ તમને ગમતો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો અને મીઠી મીઠી કોમેન્ટ આપી દેજો એક. ત્યાં સુધી બાય બાય અને મળીએ એક નવા બ્લોગમાં.